Super સહેલિયાથી હું નૈમિષા આજે તમને બતાવવા જઈ રહી છું A two ઘી કેવી રીતે ઘરે બનાવી શકાય. એનો પ્રયોગ મેં કર્યો છે, તો મને થયું તમારી સાથે શેર કરું અને બિલીવ મી, હું ખૂબ જ હેપી છું એ ઘી બનાવીને. તો ચાલો જઈએ મારા કિચનમાં, કેવી રીતે બનાવીશું આટલું મોંઘું ઘી.
આ ગૌનીતિ કંપનીનું હું ગાયનું દૂધ લઉં છું, એ ટુ મિલ્ક જેને કહેવાય છે, જેનાથી આપણે ચડતી ઉંમરમાં જે હાડકાની નબળાઈ આવી જાય છે તે ગાયના દૂધથી મેન્ટેન થાય છે. તો આ દૂધમાંથી મલાઈ ખૂબ ઓછી નીકળે છે, પણ મેં જે મલાઈ ભેગી કરી છે તેનાથી હું એ ટુ બિલોના ઘી તમને કેવી રીતે બનાવવાનું એ બતાવવા જઈ રહી છું. આ મલાઈ લગભગ ત્રણ મહિનાની છે અને મેં એમાં દહીં નાખી અને એને બે દિવસ માટે રહેવા દીધી હતી. જેવી રીતે આપણે દૂધ આખરીએ એવી રીતે મલાઈ પણ આખરી દેવાની હોય તો તેમાંથી સારા પ્રકારનું અને ઘણું ઘી નીકળતું હોય છે. તો આ રીત તમને ખૂબ જ ઉપયોગી થશે, જેના માટે મેં આ વિડીયો લીધો છે. તો હવે આ જે મલાઈ છે જેમાં આપણે દહીં નાખી દીધું છે તેને આપણે વલોવી દેવાની છે. તમે એને વલાણાથી વલોવો અથવા તો પછી બ્લેન્ડરથી વલોવો, એમાં કોઈ જ ફરક પડવાનો નથી. બેઝિકલી મલાઈ બધી જ સરસ રીતે વલોવાઈ જવી જોઈએ, તૂટી જવી જોઈએ, જેથી તેમાંથી સારા પ્રકારનું ઉત્તમ બટર નીકળીને બહાર આવે. હાથથી મલાઈ વલોવીએ ત્યારે થોડી વાર લાગતી હોય છે અને એટલે જ ઘણી બહેનો બ્લેન્ડરથી વલોવી દે છે. હું એના વિરોધમાં બિલકુલ નથી, તમે ચોક્કસ બ્લેન્ડરનો ઉપયોગ કરી શકો છો. પણ આજે મને એવું થયું કે લાવો આપણે આને હાથથી જ બટર નીકાળવાનો પ્રયત્ન કરીએ. તો આવી જ રીતે મેં ખૂબ ઘણી મહેનત કરી અને મલાઈને ચર્ન કરી બરોબર. લગભગ એની પાછળ મેં દસથી બાર મિનિટ આપી અને સરખી રીતે એને ચર્ન કરવાનો પ્રયત્ન કર્યો. જો તમને આવું ન ફાવતું હોય તો તમે ડેફિનેટલી બ્લેન્ડરનો ઉપયોગ કરી શકો છો. મલાઈને હલાવ્યા પછી મેં નોર્મલ પાણી જ થોડુંક નાખ્યું છે, જેથી થોડુંક લિક્વિડ થાય અને મને હાથથી વલોવવામાં તકલીફ ઓછી પડે. તો ફરીથી મેં એને ચર્ન કરવાનું ચાલુ કરી દીધું છે અને ઘી રેડી થાય છે ને એ એકદમ સુગંધીદાર ઘી છે. એના માટે એકાદ ટિપ્સ પણ હું તમને છેલ્લે આપીશ અને સ્વાદ પણ એકદમ નેચરલ છે. તો ઘરે ઘી બનાવવાનો ઘણા બધા લોકોએ છોડી દીધું છે, તો હું તેમને ચોક્કસ કહીશ કે ઘરે ઘી બનાવો અને તાજું ઘી ખાઓ.
તો લગભગ બારથી પંદર મિનિટની મહેનત પછી તમે જોઈ શકો છો કે ઉપર બટર આવી ગયું છે. બટર હજુ છાશમાં પણ છે, તેથી તેને ચર્ન કરવું પડશે અને પ્લસ બધું બટર ભેગું કરવા માટે થોડો બરફ પણ નાખવો પડશે. જ્યારે ઝીણું ઝીણું બટર બધું છાશની અંદર ભેગું થઈ ગયું હોય છે ત્યારે બરફ નાખશો એટલે બધું જ બટર ભેગું થઈને એક લચકો થઈ જશે. લગભગ અડધો કલાક મેં બધું રહેવા દીધું અને હવે હું તબેથાનો ઉપયોગ કરી અને બટર બધું કઢાઈમાં લઈશ. આમાંથી તમારે ખાવું હોય તો થોડું બટર અલગ રાખી શકાય છે. હું આ બધા જ બટરનું ઘી બનાવવા જઈ રહી છું, કેમ કે મને આજે બહુ જ ઉત્સાહ આવી રહ્યો છે કે એ ટુ બિલોના ઘી કેવું બનતું હશે. ઓલમોસ્ટ બધું જ બટર મેં લઈ લીધું છે અને આ જે છાશ છે એ આપણે ઉપયોગ કરી શકીએ છીએ કઢીમાં, નહીં તો આ છાશને તમે લીંબુના છોડમાં નાખશો તો લીંબુનું છોડ બહુ ખુશ થઈ જશે, એનો ગ્રોથ સારો થશે અને લીંબુ વહેલા આવશે. હવે ફરીથી જે બટર આપણે કાઢ્યું છે એને સારી રીતે બે ત્રણ પાણીથી ધોઈ લઈશું, જેથી તેમાં રહેલી ખટાશ પણ બધી નીકળી જાય અને આપણને વધારે પ્રમાણમાં ઘી ભેગું થાય. બટરને બેઝિકલી તમારે પાણીમાં ધોવાનું છે એવું જ કહી શકાય, અને જેટલું સારી રીતે ધોશો એટલી તમારું ઘી વધારે સારું નીકળશે, બગરું ઓછું નીકળશે, કારણ કે બધી જ ખટાશ અંદરથી નીકળી જશે અને ઘરમાં પણ સ્મેલ નહીં આવે. આવી રીતે તમે બટર ધોઈ બે ત્રણ વાર ધોશો અને બધું જ પાણી કાઢી નાખજો અને પછી જ ઘી બનાવવાનું ચાલુ કરશો. તો તમે જોઈ રહ્યા છો કે મેં કઢાઈ ચડાવી દીધી છે અને મને ખૂબ જ આનંદ આવી રહ્યો છે કે આજે મારા ઘરે એ ટુ બિલોના ઘી બની રહ્યું છે. તો જુઓ, માખણ બધું ઓગળી ગયું છે અને એક રસ બધું થઈ ગયું છે અને હવે આપણે તેને ઉકાળીશું અને વચ્ચે વચ્ચે હલાવતા પણ જઈશું, જેથી બધા રેસિડ્યુઝ નીચે બેસી ન જાય. લગભગ દસેક મિનિટ પછી હું તમને બતાવી રહી છું કે જુઓ આ કેવું સરસ અડધું તો કઢાઈ થઈ જ ગયું છે, એટલું મેં બાળી લીધું અને હવે એને ધીમા તાપે હું ઉકાળી રહી છું. હજી આની અંદરથી ઘી છૂટું પડ્યું નથી, એટલે ઉતાવળ કરવાની નથી. હવે તમારે જ્યારે ઘી બનતું હોય ત્યારે આ સ્ટેજ ઉપર ઘી આવી જાય તો બિલકુલ ઘીને મૂકીને ફરશો નહીં. જો નીચે ચોંટી જશે તો ઘી તમારું સ્મેલવાળું થઈ જશે અને આ બધું જ તમે હલાવતા હલાવતા તેને બાળી કાઢો અને એમાંથી જેટલું પણ ઘી નીકળે એટલું તમારો ફાયદો જ છે. તો અત્યારે ઘરમાં ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે અને આવી રીતે જો તમને ઓરિજિનલ ગાયનું દૂધ મળે તો તમે ચોક્કસ પોતાના ઘરે ગાયનું ઘી બનાવી શકો છો.
અને ગાયના ઘીના ઘણા જ ફાયદા છે, તમને ઇન્ટરનેટ ઉપર ચોક્કસ મળી જશે, વાંચજો. અને રેગ્યુલર બહારના ઘી લાવવા એના કરતાં પોતાની ઘરે ઓરિજિનલ ઘી બનાવીને ખાવું ચોક્કસ આગળ પડશે. આ જમાનામાં ભેળસેળથી બચવું એટલે સમજો કે હેલ્ધી રહેવું. ઘણો ટાઈમ થઈ ગયો ધીમા ગેસે, એટલે મેં ગેસ ફાસ્ટ કર્યો અને મને થયું કે હવે આ થોડુંક ઉતાવળ કરું. અને એની અંદર જે સરસ સુગંધ આવે એના માટે ઘણા લોકો તમાલપત્ર નાખતા હોય છે અને ઘણા લવિંગ નાખતા હોય છે. તો મેં લવિંગ નાખ્યા છે, ત્રણથી ચાર લવિંગ આવી રીતે તમે ઘી બનવા આવે ત્યારે નાખી દેવાનું અને ત્યાર પછી તેને હલાવતું જવાનું, જેના લીધે આ બધું જ બળી જશે અને આપણું સરસ સુગંધીદાર ઘી તૈયાર થઈ જશે. બસ હલાવતા હલાવતા ઉભરો બેસી પણ ગયો છે, ઘી તૈયાર પણ થઈ ગયું છે અને નીચે જે બગરી રેડી થાય એ પણ થોડી ઘણી તૈયાર થઈ ગઈ છે. તો ઘી અહીંયા મારું બનીને તૈયાર થઈ ગયું છે. મેં આવી બગરી થાય ત્યાં સુધી ઘીને ચાલુ રાખ્યું હતું, કારણ કે આ બે ત્રણ મહિનાની મલાઈ છે, એટલે જો નીચેનું બગરું તમે ચાખી જોજો, ખાટું ન હોય તો તેને હાંડવા ઢેગા અને ઢેબરામાં ઉપયોગ કરી શકાય છે. તો ઘી મારું બની ગયું છે, થોડું ઠંડુ થશે એટલે આપણે ગારી લઈશું. આ છાશ મેં ચાખી જોઈ, મને થોડીક કડવી જેવી લાગે છે, કેમ કે બે ત્રણ મહિના થઈ ગયા હતા, એટલે આને આપણે લીંબુના છોડમાં એને નાખી દઈશું. અધરવાઇઝ તમે કઢી પણ બનાવી શકો છો, જો એકાદ મહિનાની મલાઈ હોય તો વાંધો નથી આવતો. તો ચાલો આપણે આજે ઘી રેડી થઈ ગયું છે તેને ગારી લઈએ. તો હવે આપણે ગારવા માટે હંમેશા સ્ટીલની ગળણી લેજો, કારણ કે સહેજ પણ હુંફાળું તમારું ઘી હશે તો પેલી નાયલોનની ગળણી બળી જશે. તો સ્ટીલની તારવાળી ગળણીનો ઉપયોગ કરજો. નીચે તમે બોટલમાં જોઈ રહ્યા છો ઘીનો કલર, ઘીનો કલર કેવો આવ્યો છે કમેન્ટમાં ચોક્કસ લખજો. અને તમે ઘી બનાવો છો કે નહીં મને કહેજો. ગમે તેવું હોય, ફુરસદ હોય કે ના હોય, પણ ઘી ઘરે બનાવવું ખૂબ આગળ પડે છે એવું હું માનું છું અને પ્રયત્ન પણ કરું છું. પણ એવું નથી કે હું પણ બહારથી નથી લાવતી, મારે પણ ઘી ઘણીવાર બહારથી લાવવું પડતું હોય છે. તો તમે તમારી આજુબાજુ જો એ ટુ બિલોના ગાયનું દૂધ મળતું હોય તો ચોક્કસ મંગાવો. મને ખૂબ જ ફાયદો થયો છે, એનર્જેટિક ફીલ થાય છે. આપણી ચડતી ઉંમરમાં હાડકાનો પ્રોબ્લેમ હોય છે એ પણ આનાથી ઓછો થતો હોય છે. તો આટલા મલાઈમાંથી લગભગ પાંચસો ગ્રામથી સાડી સાતસો ગ્રામ જેટલું જ ઘી મારું બન્યું છે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, એક નવી સહેલી સાથે. ત્યાં સુધી આવજો. તો અહીં તમે જુઓ મારું આટલું ઘી તૈયાર થયું છે.